ખરેખર શ્રાવણ મહિનો આવે ને એટલે આમ જુગાર રમવાની તો વાત જ અલગ હોય. સ્પેશિયલ એક્ટિવામાં પચાસ ડીઝલ પુરાઈ ડાયરેક્ટ પૈસા પેઢીમાં એક ઉપર થાય ને બાજી લેતા એવું. કેમ કે શ્રાવણ મહિના હું આ ત્રીસ હજાર ને પણ વનથી ડબલ બનાવવાના આપણે. એટલે શ્રાવણ મહિનામાં તો લે ગમે તે લે હું હરાઈ દઈએ લે બાજીમાં તો. કેમ કે શ્રાવણ સાતમ આઠમ સુધારવાની આખી.
આ શું બોલો એકલા એકલા?
હું યાર
આ જો હું બાજરીને પૈસા લઈને આવ્યો
એટલે હું એટલે પૈસા લઈને આવે આપણે ગમે તો લે બધા હવે જુગાર બુગાર રમવા માંગતા જ નહીં લે.
એટલે તમે જુગાર રમવા આવ્યા.
તો તને યાર સ્પેશિયલ બાજી લેવા જઈએ તો પચાસ રૂપિયાની બાજી લાવ્યો.
હેડો આવી જાઓ, હેડો આવી જો. આમાં પાંચ કેટલા બધા પૈસા ઈ
પણ આપણે બે તો લે રમીનું કરશે એટલે કોઈક બીજો બોલાય તો કોઈક રમવાની મજા આવે લે.
આ બોલાય ઉભા રહો, કીધા પૈસા બધા
ચમકુ જો ત્રીસ ને ઓના સાઈડ કરવાના
મારે પછી પચા કરવાના ઈ.
એટલે જો આ ત્રીસ આવ્યા ને ત્રીસ નો ફોન સાઠ હજાર રૂપિયા.
હેડો એટલે એટલે કને બકરો બનાવશો આપણે?
એટલે આપણે કોકને બોલાવવા પડશે લે. તો અલે હા તો બધા વાડો બહુ જ હશે. શું હાલ બધા ભેંસોનું ચાર પૂરસ કરતા હશે.
ઈવો બા તો પૈસા ઢગલો છે ઈવન.
એ પણ આપણે લે કોક કોક કરવું પડશે હો. ચમકો આપણે બી હોય ને એટલે આપણે કોકને ફસાવાનો તો હદ ચમકો આના બાર ડબલ બનાવવાના.
હા હેડો આપણે આ સાઈડ.
આ તો લે કહી દીધું પહેલથી લે તમે એક બરો તમે આ સાઈડ જો હું આ સાઈડ જાઉં જેટલા મળે એટલો બધો પકડી પકડી લાવી દઈએ.
હા હા હારું હા
તો બા ફસાવજો ચમચો યાર હેડો કે બાજીને મેલે ડબલ થઈ જાય તમારે તો.
હા મૂકો પૈસા બતાવે હું આર્યા.
એવું કેવું હા એ કેમ હું આટલા બધા જીત્યો જો ખાલી પેટીમાં સ્પેશિયલ પૈસા રમવા જ લાવ્યો.
હા હારું હેડો.
જે મળે ને એટલે તમારી મત કહેવાનું કે લે હેડો લે તમે જીતી જાઓ તો ચોક ડબલ થઈ જાય સાતમ આઠમ સુધરી જા આખો નોડો સુધરી જા પાવ ડાયરેક્ટ.
લાલચ આપવાની.
હવે લાલચ જ આપી દેવાની તરત.
હારું હા
હું કીધું કોઈ બી મળે તો લાઈન તમે ત્યાં પકડીને વાયકણ લાવો વાયકણ ચાલુ કરી દી બે હઈ.
ઓય ના પેલા એટલે ચાલુ કરશો.
હા તો એકણ ચાલુ કરી દી હું એટલે બધા બોલાતા હું.
હા હા
ખરેખર આ પેમલા તો એવું ફસાયો ને પણ એનું બોલાઈ લાવે ને એટલે આ બધે બધા મારે જીતવા નહીં હતો. આ સાઈડ સાઈડ એક વીસ કરવાના એટલે એક લાખ વીસ હજાર તો એરા થઈ જાય. એટલે
એટલે આજે તો વીસ તો લેવા નહીં, પણ હું કરું લે? કોઈ રમતું, કોઈ ગામમાં કોઈક રમતો હોય તો જા દે જુગાર રમવા.
ઈ આ બધું લે તો ચેટલા બધા આવ્યો લે લે પૈસા લે એ કોઈ આમ દસ વીસ હજાર ને એટલે લે તું કોઈ ડોલમાં જ બની જા લે.
તને દેખાય, તને દેખાય, તને દેખાય તો તાણી વધુ લઈ પચીસ હજાર ઈ.
લે એ આજે ત્રીસ હજાર આવી ને ત્રીસ હજાર નો તો ફોન વેલવાનો.
તો આ કદાચ રમવા ખબર પડે
અરે રમવાનું કઈ આવે લે હાલ જ.
કણ હ
એટલે પેમલો નહીં પેમલો એ તો મળ્યો તો એ પણ ખાસા પૈસા હતા ત્રીસ ચાલીસ હજાર રૂપિયા હતા.
તો એના હરાઈ આપણે આપણે બે જણા હરાય, આપણે બેનો ભાગ.
પણ વાત તો ભલે લે હવે ત્રીસ હજાર રૂપિયા રે ને એ બોલાવા જો કોકના કોકના મેળ પાણી ના આવે તો આપણે રમીએ આપણે જીતી જ જઈએ.
હમ હમ આપણે બે ભીતી થઈ જાવ.
એટલે કોનોડો સુધારવાનો લે આપણે કઈ ના એવું કે તું તારે આવી જાય હોય કણ એટલે કે હું બધો લઈને આવી જાઉં હોય કણ.
લે હ
એટલે હવે આપણે જીતવાનું છે હોય કણ એટલે આપણે ઓભળ મારી વાત હોય એટલે આપણે બધું શાપ બાપ કરી દઈએ ને બાજી તો હું લાવ્યો છું.
તો આપણે બે બકરો
બોકરો બોકરો ના વાળવાનો આ લાવી દે આ લીવેલી આ તો બધું એક જ છે લે.
હા તેરી વાર દે બકરો નવો આવે ના લે.
હે તું આ દે
તો પૈસા હારી ગયો તો અને આજ તો કે ઉછીના લઈને હવે ફેર જુગાર રમવો જ નહીં, નકર હરી જાય ને તો પછી પીઠથી લોચા મારા છે. એના કરતા નહીં રમવું જ આપણે તો. હવે ગમે તો કે બોલ, જેટલું બોલતું બોલવા દે.
હવે રમવું જ નહીં જુગાર એટલે.
એ ચમ એકલો એકલો બોલ બોલ આવી લે.
એ હે આટલા બધા પૈસા જોઈ લાયા
હા તો આ જુઓ, આ હજાર રૂપિયા લઈ ગયો તો પેલા ગોમો, તો આટલા બધા જીતીને આવ્યો.
ચમો.
બાજી બતા જો હું હજાર રૂપિયા લઈ ગયો તો પેલા પેલા તો આટલા જીતીને આવ્યો
હા શેમ એલામ
પેલા બજાર વાળા.
તો તમે જીતીને આયા?
હા
તમે યાર ફેંકો હોય નકરો ફેંકો તમે યાર.
તમે પેલા દાડા હરી જતા એટલે તમે ફેંકું જ લાગે.
તો યાર એવું તો કિસ્મત ઉપર જાય. અને આ ચોખ્ખી તો નહીં ના ચીટિંગ થઈ મારી ચીટિંગ થઈ હતી ચોખ્ખી હતા
હું ચીટિંગ દીધી તમે હરી જતા પેલા રોજ ઘેર જતા.
એવું તો ના હોય. અને કે હાલો થી હજાર રૂપિયા થઈ.
હું તમા પણ પડ્યા જશી આ નહીં રહ્યા
આ તો યાર ભરવાના પેલા
ચો ભરવાના
કે આ પેલા એક જણા હાલવાના યાર.
તો તાન હેડો આપણે પૈસા રમવા. બતાવજો તમે, બતાવજો.
નહીં આવું મારતો ના ભાઈ, હું તો નહીં આવું ચોખ્ખી.
બીવાઈ ગયા,
આ જો પૈસા તો અમારે હી એમ તો જો આ રે જો આ દેખાય આ જો
બીવાઈ ગયા એમ નહીં કહેતો, બીવાઈ ગયા. જો તમારે ચલાવી મારે પચીસ હજાર,
અમે બીવાતા તો નહીં. પોત્રીસ હજારી તમારે કઈ દસ હજાર
પણ હું તો જીત્યો હું પણ.
તો જીત્યા હોય તો મારે તો
હેડો રમવા આપણે. જુઓ તમે આ ચેલા પોતરી સિત્તેર થાય.
હા
હેડો રમવા એકના ડબલ.
હા લે ડબલ થઈ જાય તો મજા આવી જાય યાર.
હેડો જુઓ માં પછી ને તો પાછા કરે હું.
એ ફોનનો ખર્ચો કાઢી નાખું બધો. તો હું એ સિત્તેર કર્યું તાણી ક્યાં કિશનભાઈ?
તું ખાલી આ લઈ રો.
હા પેલા ફોન રમવા જાય રે એ રહી તો આપણે ત્રણ જણા યાર.
હા હા એરા બોલાવે છે કોકને એક જણને.
હા તો હેડો તો એને બોલીને લાવશી.
હેડો ઓભળો મારી વાત.
હા
જો મારા આટલા એ ઓનથી ડબલ થઈ જાય ને તો તમને અડધો હાલ દઈએ બરાબર?
હા
તમે હરી જાઓ ને તો અડધા પૈસા હાલ દઈએ તમને.
હા આ તાણી ભાઈ મારે જો ઓના સિત્તેર થાય ને.
જો હું ઉભા રહો, હું જીતું ને અને તમારા હાલવાના, તમે જીતો તો હું હાલે બરાબર?
હા હા તો મારા સિત્તેર થાય ને તો તમને વીસ
એટલે આપણે બે પેલા ઓના હરાય.
લે રે મોડું થાય
હજાર.
શી ખબર લે આપણે મારે મોર તો રમવાની ઈચ્છા થઈ રમવાની.
મારે રમવું. હુડ ચડીએ હુડ.
હું એકલા એકલા ચમ વાતો કરો?
હવે બેહો હેડો જલ્દી.
ઓય નહીં, પોલીસ આવશે તો તમારો.
ના એ બધું એટલો બધો રિસ્ક ના લેવાનો હોય તો તો હેડો આપણે પેલી સાઈડ પેલા વાળા અડ્ડા ઉપર.
હેડો સાચી વાત.
હું તો હરી જતો તો નાઈ જતો ના.
પેલા પેલા એડોના પૈસા બધા લઈને આવ્યા હતા ત્યારે લેવા લેવા હારી ગયા. ડોશી છે ઘેર બોલતી હતી રાતે વાહણ ને વાહણનો અવાજ આવતો હતો, છૂટો છૂટો વાહણ.
ડોશીએ તો ખાવાય નહીં આલી હોય ઓન.
એ તો એવું ખબર એટલે તો રમ રમ સાચું બોલે એવું બધું યાદ મત કરાય, નકર જો આપણે બે આપણે બે એકલા રમશું યાદ મત કરાય એવું.
સાચી વાત હે ને? લે એ
અરે વોશરૂમ લે, વોશરૂમ લે તો હું ભાજી નો શું લે હાલ જ લે વોશરૂમ આવે લે.
એ અરે નતા અરે અરે
એટલે
અરે અરે તક લે અલે મુન બે
એ તો અમે તો ઘેર પડ્યો તું ભૂલી તે.
એટલે ચો રમશું આપણે?
આટલે બેસી લે, આટલે હારું લે.
એટલે મેં જ મેલે તા રાતના. હું કહું કાલ હું સાતામાં મેલેલું જ છે તું ખાલી તાપડે પાછળ ને મારે બેવું.
અરે સાફ કરી દો જલ્દી સાફ કરો ને. એટલે મેલું ગોણ લે તો લે
ના ના એનું એકલું રાશી લે.
આપડે તો બેવું જ છે કે.
ના લે
આ વાઈટ સાથી પાડતો આ પેલું ઊંધું કરો.
એ નાલા હું એ ચેડી તો બહુ મેલું.
તો મેલું ગોણ લે. લે ચાલશે તો આપણે બાજી પત્તો રમવા એમાં હારું હો લે.
ના કે મીકી દો ચપ્પલ
ઓય બે હો.
ઓરે લે એ બોરે
ચપ્પલ બાર કાઢી.
લે તારી,
હા બોરે.
પેલા ભરો બાજી જો.
અલે આ નીકળે તને લે ઉસુદી ખાલી પીળ્યું થયા કહું.
લે તારી.
આપણે પેલા તો ફોન ને ફોન બધું મેળ દેવાના. જો હારી બાજી આવી છે તો
હું મેકી દે લે, મારા ફોન આવી રહ્યો
મને એ બેહવાન તો
બેસ કલે
કે.
એ બાજી મોકલે.
સચિન લે.
તું ચોખ્ખું ગયો, કોઈના અન્ય નહીં પીવાનું, બધા અન્ય પીતા હતા પેલી પેલા.
લાવ તારો હો મેલ લે. આ તારા હો લે.
હો મેલો લે, હો મેલો ભાઈ. હો નંબર
મારા પૈસા લે, મત કર કે લે, મત કર લે મારા પૈસા.
લે તારા પૈસા દો મેલો લે આ તારો.
ના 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 પાડી એટલે મારા પૈસા તું અડીને પનોતી તું મોટી આપણા ગામની.
લે બાજ લે.
ભરે એમ ચીપુ લે, ખબર નહીં પડતી લે તને.
ચીપ લે. તિરુપતિ રમવાની
લે
એ તિરુપતિ કે લ્યા, તિરુપતિ આવવાની, તિરુપતિ કે લ્યા.
ગોડો થઈ ગઈ.
લે ખબર બબર પડતી નહીં લે. આવવાના આવા ચોથી લઈને આવી લે.
એ ગોજા કાઢજે લે.
ગોજો ના કે જોકર કહેવાય લે.
ગોયજા આપણા ગામમાં ઘણા જ છી. આ રહ્યા કે બે તો તને નહીં કહેતો લે,
તારી બેન નહીં તાન.
સચિનભાઈ તમને કીધું.
માપુ બોલજી.
તને નહીં બોલતો લે.
હા બોલ મેલ દે સચિનભાઈ, આ કાઢી જવાનું.
આ તઈ પોતરા કહેવાય.
એમ કરો, આ બધું લઈને ડબ્બુ રમબી.
ના ના આયરું
ડબ્બુઆનું ડબ્બુ
ના ડબ્બુ રમબી, ના ડબ્બુ રમબી, ડબ્બુ મજા આવશે લે.
બરાબર.
અમારા
પૈસા નહીં હોય તો એ ડબ્બામાં ચાલશે.
લાવ.
અમાર વાળો દો પર દે.
હા લે કેટલા ડબ્બુ?
એ ભાઈ આવું ના હોય યાર.
જેના બારે આવે એનું ડબ્બુ મેલો પેલો.
બસો નું ડબ્બુ
શું આવે લે?
ના હા બસો ડબ્બુ.
હા
તારું.
અલે તારી મારે ડબ્બુ આયા કરે, હું તો ભમરાળો. એક જણો આજુબાજુ બેસી રે.
મેકો
મેં કહો
બસો
ત્રણસો મેકો ના
બસો બસો લે.
એ આ બસો મારા ત્રણસો મેલવાના તો
તમારે નહીં મેલવાના લે, મારે ડબ્બુ આવ્યો.
ગણવા તો દો યાર
જીભાઈ લબટ કાઢો કે એટલે પૈસા, એટલે પૈસા આવે લ્યા.
પણ
કે તાવ વધારે આવી યાર.
એ.